Audio Jungle.
નમસ્કાર, હું છું હિમાંશી દેસાઈ. સરસ્વતી શૌર્ય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. પાટણ નગરપાલિકા અને બાંધકામ શાખાની ગંભીર બેદરકારી આવી સામે. પાટણ નગરપાલિકા દ્વારા પાટણ જિલ્લા કોર્ટની માલિકીની જગ્યા પર રોડ બનાવવાના પ્રયાસો કર્યા. છેવટે પાટણ જિલ્લા કોર્ટ દ્વારા નગરપાલિકાની આ કામગીરી રોકાવી. ઉલ્લેખનીય છે કે મુખ્યમંત્રી સ્વર્ણિમ શહેરી વિકાસ યોજના બે હજાર ચોવીસ પચીસની ગ્રાન્ટ અંતર્ગત રૂપિયા છ લાખની ગ્રાન્ટ કર્મચારી નગરના ઝાંપાથી આંગણવાડી થઈને શ્રમજીવી આવાસ યોજનાના નાકે સુધી ટ્રીમક્સ સીસી રોડ બનાવવા માટે ગ્રાન્ટ ફાળવી હતી. ત્યારે આના ભાગરૂપે નગરપાલિકા દ્વારા આ રોડ બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ત્યારે કર્મચારી નગરના ઝાંપેથી આંગણવાડી સુધી રોડ બનાવવામાં આવ્યો અને આંગણવાડીથી શ્રમજીવી આવાસના નાકે સુધી નગરપાલિકા દ્વારા રોડ બનાવવા માટે ખોદકામ પણ કરવામાં આવ્યું. ત્યારે આની જાણ પાટણ જિલ્લા કોર્ટના અધિકારીઓને થતા તરત રોડ બનાવવાની કામગીરી રોકાઈ હતી. ત્યારે આમ આદમી પાટણ વિધાનસભા પ્રભારી સ્વયંભાઈ સાલવીએ જણાવ્યું હતું કે જ્યારે પાટણ નગરપાલિકાના સત્તાધીશો અને બાંધકામ શાખાના અધિકારીઓ દ્વારા જ્યારે આ રોડ બનાવવાની માપણી કરવામાં આવી ત્યારે જે ટીપીનો જો અભિપ્રાય લીધો હોય તો કોર્ટ માલિકી હક ધરાવતી જગ્યા પર રોડ બનાવવાની કામગીરી કેમ હાથ ધરવામાં આવી? આ ખૂબ જ ગંભીર બેદરકારી છે. અગાઉ પણ આ વિસ્તારમાં રોડ માટે ફાળવેલ રૂપિયા દસ લાખ પચાસ હજાર રૂપિયાની ગ્રાન્ટ પણ પાલિકાએ સત્તાનો દુરુપયોગ કરી વીજ બિલમાં ભરી દીધી હતી. ત્યારે ફરી એકવાર વિસ્તાર રોડથી વંચિત રહેશે તેવી ભીતિ સેવાઈ રહી છે.
આજે જિલ્લા અદાલતની પાછળના ભાગે જે એમની જિલ્લા અદાલતની જે જગ્યામાં જે સરકારી રોડ બની રહ્યો છે, નગરપાલિકા બનાવી રહી છે, શું છે આ મુદ્દો?
આ જે વિસ્તાર છે એ નગરપાલિકા અહીંયા રોડ બનાવી રહી છે. વર્ષ બે હજાર ચોવીસ પચીસની મુખ્યમંત્રી સ્વર્ણિમ શહેરી વિકાસ યોજના અંતર્ગત કર્મચારી નગરથી આંગણવાડી થઈ શ્રમજીવી આવાસ યોજના નાકા સુધી રૂપિયા છ લાખનો પ્રીમિક્સ સીસી રોડ મંજૂર થયેલ છે. આ મંજૂર થયેલ રોડ જ્યારે નગરપાલિકાના અધિકારીઓ, બાંધકામ શાખાના અધિકારીઓ, ટીપીના અધિકારીઓ, નગરપાલિકાના સત્તાધીશો આજથી થોડા સમય અગાઉ જ્યારે આ રોડની માપણી કરવા આવ્યા હતા ત્યારે તેઓની ગંભીર બેદરકારી એ હતી કે જ્યારે આ રોડ આજે બની રહ્યો છે ત્યારે જ્યારે રોડ આ બનવાનો શરૂ થયો, અડધા ભાગમાં બન્યો, સરસ મજાનો રોડ બન્યો, પણ આનાથી આગળના ભાગમાં ક્યાંક ને ક્યાંક નગરપાલિકાની ગંભીર બેદરકારી, બાંધકામ શાખાના અધિકારીઓની ગંભીર બેદરકારીના કારણે આજે આ રોડ ક્યાંક ને ક્યાંક કોર્ટની જમીનમાં બની રહ્યો હોવાથી કોર્ટના અધિકારીઓએ નગરપાલિકાને ટકોર કરી છે કે ભાઈ, અહીંયા તમે અમારા વિસ્તારમાં કે અમારી પ્રિમાઇસીસમાં રોડ બનાવી રહ્યા છો, માટે નગરપાલિકાના કોન્ટ્રાક્ટરોએ અને નગરપાલિકાએ જે છ લાખનો રોડ બની રહ્યો હતો ગ્રાન્ટમાંથી એ રોડ અટકાવવો પડ્યો છે. ત્યારે મારો નગરપાલિકાના સીધો પ્રશ્ન છે કે ચૂંટણી સમયે પાટણ શહેરમાં બાબરિયા ભૂતની જેમ જે ચારે બાજુ રોડ બનાવી રહ્યા છો તમે, ત્યારે તમે એ જાણવું શું તમને યોગ્ય નથી લાગતું કે આપણે કોના વિસ્તારમાં કઈ જગ્યાએ કોની પ્રિમાઇસીસમાં કોની માલિકી હેઠળ રોડ બનાવી રહ્યા છીએ? કોર્ટમાં જ્યારે અમે જાણ કરી ત્યારે કોર્ટમાંથી અમને એવું જાણવા મળ્યું છે કે આ જે જગ્યાએ રોડ બની રહ્યો છે તે નગરપાલિકાની નથી, કોર્ટની માલિકી હેઠળની જગ્યા છે અને ભવિષ્યમાં અહીંયા કોર્ટના મકાનના બિલ્ડિંગનું કામ પણ પ્રગતિ હેઠળ ચાલી રહ્યું છે. ત્યારે નગરપાલિકાએ ક્યાંક ને ક્યાંક ફરીથી આ વિસ્તારના લોકોને ચોમાસામાં મરવા માટે, ચોમાસામાં તરબોળ થવા માટે મજબૂર કર્યા છે. આવું એ માટે કહી રહ્યો છે કે આની આગળના પણ બે વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસની ગ્રાન્ટમાં રૂપિયા સાડા દસ લાખ લાખ રૂપિયાની ગ્રાન્ટ નગરપાલિકાએ વીજ બિલમાં બારોબાર ભરી હતી અને ફરી એકવાર જ્યારે આ રોડ આવ્યો છે ત્યારે નગરપાલિકાએ વિવાદિત આ રોડને બનાવી દીધો અને કોર્ટની માલિકીની હેઠળમાં ખાન બાંધકામ પણ કર્યું અને ખોદકામ પણ કર્યું, માટે નગરપાલિકાને ટકોર કરી કોર્ટે આ રસ્તો અટકાવ્યો છે. ત્યારે જોવાનું રહેશે કે નગરપાલિકાના આપણા બાવસ ચીફ ઓફિસર શ્રી નગરપાલિકાના અધિકારીઓ અને સત્તાધીશો પર શું કાર્યવાહી કરે છે.
આપનો પરિચય?
આમ આદમી પાર્ટી પાટણ વિધાનસભા પ્રભારી સ્વયંભાઈ સાલવી.